માતાજી મિત્રો, મજામાં? મિત્રો જો અત્યારમાં થોડું આટલું છાણિયું ખાતર નાખ્યું છે. આપણામાં પાલક હતો મિત્રો, પાલક કાઢી નાખ્યો છે ને હવે ધોણા આટલા કરવાના છે શિયાળુ. જો મિત્રો, ખેડી નાખ્યું ને ખાતર નાખ્યું સોણિયું. અત્યારમાં હમણાં ફોળીને ખેડી નાખવાનું છે. થોડીક ઠંડી આવે એટલે પછી ધોણાનું વાવેતર કરવાનું છે આટલે ચારો હળંગ. અને મિત્રો આપણે રેગણા આ પ્રમાણના થયા છે. જો રીંગણા મિત્રો સારા છે, પણ અમારે થોડી જામી ફોરી પડે છે. થોડીક કડક જામી કઠણ હોય તો સારા થાય મિત્રો. રેગણા સારા છે, પણ એમ કે અમુક છોડ આવા થઈ ગયો છે અને અમે બાવો કહીએ મિત્રો. જુઓ આ પીળું કરકોટા વળી જાય, આ જુઓ આ રીતે થઈ જશે અંદર ચોક છોડ એવો થયો છે મિત્રો. અને અંદરમાં આપણે ચોળી થોડી વાવી છે. જુઓ શાક કરી મિત્રો, ચોળી પણ લાગી ગઈ છે. જુઓ જો એક એક હાર અંદર નાખી છે ચોળીમાં. અને રીંગણા મિત્રો ચાલુ છે, હવે થોડું થોડું ચોક ચોક દેખાય છે. જુઓ મિત્રો, રીંગણી નાની છે પણ આ રીંગણા લાગી છે. જો સરસ છે, દખણી છે નાની બિયારણ. જુઓ મિત્રો, ચોળી પણ સરસ છે ડોકામાં, શાક એવા થઈ જશે. અને મિત્રો અમારા વિડીયા જુઓ છો તમે એ બદલ આપનો આભાર. અને જો રમેશભાઈને ખાતર નાખ્યું છે પિન્ટુભાઈને હાથે ઉપાડીને, અમે એમને કોબીજ વાવવાનું છે શિયાળુ. જો પિન્ટુને નાખે છે હાથે ઉપાડીને. થોડું છે માપનું મિત્રો, એક બે ટોલા નાખી દે હાથે ઉપાડીને. જો નાખી રહે મિત્રો, આંસુ આંસુ પટ થઈ જશે. જો રમેશભાઈ છોણિયું ખાતર નાખે છે, પિન્ટુને ઉપાડે છે હાથે. બધી ફેમિલી લાગી ગઈ છે આજ સવારની, નોખી રહેવા છે મિત્રો. જુઓ બે ટોલા જેવું હતું હાથે ઉપાડીને ખેતરમાં. જુઓ થોડો થોડો પટ થઈ જાય. અમે એમને કોબીજ વાવવાનું છે. જો પિન્ટુભાઈ જેવા હેડ્યા છે ઉપાડીને. જુઓ આ આ બારમું ભણે છે ભાઈ. અને રમેશભાઈ ભરી ભરીને ઉપડાવે છે ને એમને રોપ પણ કરી નાખ્યો છે કોબીજનો. બહુ મસ્ત મહેનત કરી છે મિત્રો. જુઓ તમને બતાવું મિત્રો, જો વાર બીજા બાંધીનો છે, ત્યાં કૂતરા અંદર ના આવે એના માટે. અને રોપ સરસ ઉગી ગયો છે. જો શિયાળો કોબીનો રોપ કર્યો છે, દસ ચારા છે મિત્રો, મસ્ત લાગ્યો છે. જો ઉગી ગયો છે, શિયાળો છે મિત્રો. આમાં એમને ખાતર નાખી એમાં વાવવાનું છે. જો બહુ સરસ મહેનત કરી છે, નેટી લાવી દીધી છે ખૂબ છોરડો કરવા માટે. મિત્રો, આ છે અમારે જયંતિભાઈની મગફળી. જો મિત્રો પીળી થઈ ગઈ છે, પણ પીળી થાય એમાં કોઈ વાંધો નથી આવતો. બે હાર બહુ સરસ છે કે બેઠી છે મિત્રો. તમને બતાવું હું મગફળી, એક ડોકો ઉખાડા આપણે. જો મિત્રો, એક જ છોડ છે મિત્રો. જો સરસ બેઠી છે મિત્રો, બહુ મસ્ત છે. હજી કાચી છે મિત્રો, લગભગ પંદર દાડા ઊભી રહેશે. જો આ છે, આ ખેતર એક છે, એક પેલું છે, બે વીઘા મગફળી છે, પેલું કોબી છે. કોબીસમાં આપણે ઓટો મારીએ મિત્રો, વિડીયામાં બના રહેજો. તો આપણે આવી ગયા જો કોબીજ જોવા. કોબીજ બહુ સરસ થયું છે જયંતિભાઈને, જો બહુ મસ્ત. એક બે દાડે મિત્રો ઓટો મારી આવો, કીધું કેવું છે. જો ગોટા હજી તૈયાર થયા નથી મિત્રો. જો ભવનભાઈને અંદર પણ ફૂલ વાયા છે, એક એક લાઈન કરી છે મિત્રો. અમુક છોડને લાગી ગયા છે મસ્ત ફૂલ. જો એક નંબર બધે વાયેલા છે મિત્રો. જો નવરાત્રિ આવે છે એટલે ફૂલ આવી જશે એટલી ઘડા. કોબી બહુ સરસ છે. દવા મિત્રો ખૂબ નાખવી પડે ઈયળની, ચોમાસામાં ઈયળ વધુ આવે છે. જો મિત્રો દવા લગભગ મિત્રો ચાર દાડે પંદરસો રૂપિયાની દવા થાય છે. ઈયળની નાખવી પડે મિત્રો, ખર્ચો થોડો વધુ થાય. ચોમાસામાં દવાનો ડોઝ વધુ હોવો જોઈએ એટલે સારું થાય. ગોટા મિત્રો કંઈક જો લાગી ગયા છે સો બસો ગ્રામના. જો મિત્રો હજી મિત્રો થોડો ટાઈમ લેશે, હાલ ચાલુ નહીં થાય, હજી મિત્રો વાર છે. નવરાત્રિ ઉતરે લગભગ ચાલુ થઈ જાય મિત્રો. આ ફૂલ જેટલા સરસ આવે છે જુઓ, બધા આવી રહ્યા છે મિત્રો. જો સારું મિત્રો, તારે હેડો, જય માતાજી. મગફળી ઘરે ખાશે. જો એક જ છોડ છે મિત્રો, મસ્ત બેઠી છે મગફળી. Thank you, જય માતાજી.